બનાસકાંઠા થરા માર્કેટયાર્ડમાં ભાજપની પરિવર્તન પેનલે મેદાન માર્યું. ભાજપની મેન્ડેટ ધારી પરિવર્તન પેનલને વેપારી વિભાગમાં ચારમાંથી ત્રણ તો ખેડૂત વિભાગમાં દસમાંથી નવ બેઠક. માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને બળવો કરનાર અણદા પટેલની પેનલનું સુરસુરિયું. અણદાભાઈ પટેલની પેનલમાં વેપારી વિભાગ ચારમાંથી માત્ર એક તો ખેડૂત વિભાગમાં દસમાંથી માત્ર એક બેઠક હાંસલ થઈ. થરા માર્કેટયાર્ડમાં ભાજપની મેન્ડેટ ધારી પરિવર્તન પેનલ સામે ભાજપના પીઢ આગેવાન અણદા પટેલની પુનરાવર્તન પેનલ વચ્ચે હતો ચૂંટણી જંગ. સતત ચાર ટર્મથી થરા માર્કેટયાર્ડમાં ચેરમેન રહેનાર અણદા પટેલની પેનલને મોટો ઝટકો.
અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ અને જે આપણા પ્રદેશનું સંગઠન, આપણા માનનીય પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, આપણા અહીંના પ્રભારી અને ઝોન મહામંત્રી રજનીકાંતભાઈ રજનીભાઈ પટેલ સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ અને કાર્યકરોને સાથે લઈને ચાલતા અને જેમને સતત પાર્ટીએ બીજી વખત પણ મૂક્યા છે પાર્ટીના પ્રમુખ તરીકે એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને હું પણ અગાઉ પણ મેં બોલ્યો હતો કે જે કાંકરેજ તાલુકામાં મતદારોનો જે ઉત્સાહ હતો, સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો, જે પરિવર્તન માટે એ પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય, એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવી હું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
જે માર્કેટ યાર્ડ થરાના ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના ચારમાંથી ત્રણ ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે નવ ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણી આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી ટીમે જે ઉમેદવારો હતા એ તમામ ઉમેદવારોએ સ્પષ્ટ અને જ્વલંત બહુમતીથી વિજય મેળવ્યો છે. ત્યારે આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના બૂથ લેવલથી લઈને શક્તિ કેન્દ્ર હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પાર્ટીના સિનિયર સૌ કાર્યકર્તાઓનો તાલુકા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આ શક્તિ, આ પ્રોત્સાહન અને આ બળ આપવા માટે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વએ જે આ નિર્ણય લીધો એના માટે હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા માર્ગદર્શક અને સંગઠન મહામંત્રી સન્માનીય શ્રી રત્નાકરજી, અમારા ઝોન પ્રભારી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આ તાલુકાનું નેતૃત્વ જે એમને શ્રેષ્ઠ રીતે પૂરું પાડી રહ્યા છે એવા બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા જિલ્લાના ત્રણેય મહામંત્રીઓ અને તાલુકાના તમામ શ્રેષ્ઠ નેતૃત્વનો અમે હૃદયપૂર્વક ખૂબ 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 આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આદરણીય સી આર પાટીલ સાહેબનો, તેમની સાથે આપણા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી સાહેબનો, આપણા ઝોન પ્રભારી અને પ્રદેશના મહામંત્રી આદરણીય આપણા રજનીભાઈ પટેલ સાહેબનો, તેમની સાથે જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને ત્રણેય મહામંત્રીશ્રીઓ, સમગ્ર પ્રદેશનું નેતૃત્વ, સમગ્ર જિલ્લાનું નેતૃત્વ અને સમગ્ર તાલુકાનું નેતૃત્વની સાથે સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના તમામે આગેવાનોનો પ્રથમ આભાર વ્યક્ત કરું છું. તેમની સાથે સાથે કાંકરેજ તાલુકાની સમગ્ર જનતા જનાર્દનનો આભાર માનું છું કે તેમણે આ પરિવર્તનના પ્રવાહમાં જોડાઈને ભારતીય જનતા પાર્ટીની સર્વ સમાજની અને સર્વ પક્ષોએ પણ એને સમર્થન કર્યું હતું એવી પરિ